સુરતના અલથાણમાં ઘર વિહોણા લોકો માટે ચલાવાતી સંસ્થા દ્વારા કરાયેલી જગ્યામાં રહેતા બે યુવકો વચ્ચે ગંદકી ન કરવા મુદ્દે ઝઘડો થયો હતો, જેમાં બંને વચ્ચેના ઝઘડો મારામારી સુધી પહોંચી જતા એક યુવકે બીજા યુવકનું ગળું દબાવી હત્યા કરી નાખી હતી. જે મામલે ખટોદરા પોલીસે તપાસ હાથ ધરી હત્યારાને ઝડપી પાડ્યો છે.
ખટોદરા પોલીસથી મળેલી માહિતી મુજબ અલથાણના જ્યોતિ સામાજિક સેવા સંસ્થા દ્વારા ઘર વિહોણા લોકો અને ભિક્ષુકોના રહેવા માટે કરેલી જગ્યામાં મૃતક મુકેશ માનસિંહ સંગાડા અને મુકેશની હત્યા કરનારો હત્યારો ટુનટુન રાજ શ્રી મધ્યસ બિંદ બંને સાથે રહેતા હતા. મુકેશ સંગાડા નજીકની લારીઓ પર સાફ સફાઈનું કામ કરી પેટીયું રડતો હતો. રવિવારે બનેલી ઘટનામાં ટુનટુન ગંદકી કરતા જતો, જેથી મુકેશે તેને ગંદકી ન કરવા માટે જણાવ્યું હતું. મુકેશની વાત સાંભળીને ટુનટુને તેની સાથે ઝઘડો કર્યો હતો. આ ઝઘડો મારામારી સુધી પહોંચી જવા પામ્યો હતો, જેમાં ટુનટુને આવેશમાં આવી જઈ મુકેશનું ગળું દબાવી દીધું હતું. મુકેશ બેભાન થઈ જતા તેને નવી સિવિલ હોસ્પિટલમાં લઈ જવાયો હતો, જ્યાં મુકેશને સારવાર મળે તે પહેલાં તેનું મોત નીપજવા પામ્યું છે. જે બનાવમાં તાત્કાલિક ખટોદરા પોલીસે તપાસ હાથ ધરી હત્યારા એવા રૂમ પાર્ટનર ટુનટુનને પોલીસે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે.
તારીખ 26ના રોજ ખટોદરા પોલીસ સ્ટેશનની હદમાં એસએમસી દ્વારા એક શેલ્ટર હોમ છે, જેમાં અનાથ હોય, કોઈ રસ્તે રઝળતા હોય, ઘર વિહોણા જે વ્યક્તિઓ, માણસો કે બાળકો હોય છે, એને એમાં શેલ્ટર એટલે આશ્રય આપવામાં આવે છે. ત્યાં આ કામના ફરિયાદી રેખાબેન વાઇફ ઓફ મુકેશભાઈ માનસિંહભાઈ સંગેડા છે. એ તેના પતિ સાથે, બાળકો સાથે ત્યાં જ રહેતા હતા અને આ કામનો જે આરોપી છે, જેનું નામ ટુનટુન રાજ શ્રી શ્રી મધ્ય બિંદ અને એ મૂળ બિહારનો રહેવાસી છે. એ પણ 2-3 મહિનાથી રહેતો હતો અહીંયા. તો તારીખ 26ના રોજ સવારના આશરે 9:30-10 વાગે કચરો નાખવા બાબતે જે આ કામનો આરોપી છે એ પોતે ત્યાં રહીને શેલ્ટર હોમમાં રહે છે અને ચા પાણી નાસ્તો બનાવે છે, સમોસા ભજીયા બનાવીને વેચવાનું કામ કરે છે. તો ગઈકાલે સમોસા અને ભજીયાને એવું બનાવતો હતો, એ અંગે ડુંગળી તથા પ્યાજ એટલે ડુંગળી અને બટેટાના છિલકા ત્યાં પડેલા. તો આ કામની ફરિયાદી બાઈએ કીધું કે તું કચરો શા માટે કરસ, કચરા પેટીમાં તારે નાખવું જોઈએ. તો એ અંગે ઝઘડો થયો હતો. પછી ત્યારબાદ બોલાચાલી ઝઘડો થયેલો અને સમાધાન પણ થયેલું. ત્યારબાદ સાંજે પાછો બીજી વાર ઝઘડો થયેલો, જ્યારે આ મરણ જનાર છે મુકેશભાઈ માનસિંહભાઈ સંગેડા, એને એના પત્ની સાથે કહેવાતો આરોપી ઝઘડતો હોય, ગાળાગાળી કરતો હોય, ગાળું આપતો હોય તથા મારવાની ધમકી આપતો હોય. એટલે મરણ જનાર મુકેશભાઈ વચ્ચે પડતા આ કામના આરોપી સાથે ઝપાઝપી થઈ, થપ્પડો મારેલી અને આરોપીએ એનું ગળું પકડીને દબાવતા અને આ કામે આરોપી બેભાન થઈ જતા અને હોસ્પિટલે લઈ જતા એ મરણ જાહેર થયેલ છે. અને આ કામની તપાસ અમો એસીપી એસસી એસટી સેલનાઓ ચલાવી રહ્યા છીએ.
હાલ તો ખટોદરા પોલીસે હત્યારા ટુનટુને ઝડપી પાડી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.